નખત્રાણા તાલુકાના બીબર ગામે મેઘવંશી યુવા મંડળ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેતસી સ્ટેડિયમ બીબર, જેમાં સૌ પ્રથમ દીપ પ્રગટાવી જગજીવન દાદા, ગોવિંદભાઈ પેથા, વાલજીભાઈ સીજુના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો ટોસ માધુબા જાડેજા, મહેમાન અતિથિ બાબુભાઈ માતંગ, પ્રિન્સિપાલ લાદુબા જાડેજા, મોહનભાઈ દુઆ, મહેશ્વરી સમાજના પ્રમુખ અર્જણભાઈ સીજુ, ગણપતભાઈ જેપાર, વેલજીભાઈ સીજુ, રામજીભાઈ ગરવા, દેવજી સીજુ, સુરતાજી જાડેજા, જયંત મારવાડા, હરજી સીજુ, હરિલાલ કુંવટ, મંજી દુઆ, જગદીશભાઈ સીજુ તેમના દ્વારા ટોસ ઉછાળાયો હતો. કોમેન્ટ્રી સેવા કિશન પાતારિયા, લાદુબા જાડેજા, કનૈયાલાલ સીજુએ આપી હતી. અને બીબર મેઘવંશી સમાજ દ્વારા ટુર્નામેન્ટનું એક જ દિવસીય ચાલનારી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં છ ટીમે ભાગ લીધો હતો, જેમાં Ramdev eleven, S P eleven, Jamal eleven, Siju eleven, J D M eleven, Ambedkar eleven, જેમાં ફાઇનલમાં રામદેવ ઇલેવન અને જેડીએમ ઇલેવન પહોંચી હતી. તેમાંથી વિનર જેડીએમ ઇલેવન થઈ હતી. Match of the series Shivji Siju, best bowler Mohan Siju, fielder Rameshbhai Siju, best batsman Mukeshbhai Siju તેઓ રહ્યા હતા. તો ટ્રોફીના દાતા ગોપાલભાઈ સીજુ, ભરતભાઈ મંજી દુઆ એકાવનસોના દાતા રહ્યા હતા અને મેન ઓફ the match ટ્રોફીના દાતા લક્ષ્મણ દુઆ, અરજણ સીજુ, મંડળના દાતા દિનેશભાઈ વીરા રહ્યા હતા અને ભોજનના દાતા સીએમ પાતરિયા, રમેશભાઈ સીજુ, નિલેશભાઈ સીજુ, ગોવિંદભાઈ પાતરિયા, ખીમજી કાંજી, કાંજી જેઠા રહ્યા હતા. આયોજનમાં રમેશભાઈ સીજુ, સીએમ પાતારિયા, શિવજીભાઈ સીજુ, ગોવિંદ પાતારિયા, લક્ષ્મણ દુઆ, નવીન દુઆ તથા સમસ્ત બીબર યુવા મિત્ર મંડળ દ્વારા જહેમત ઉઠાવી હતી. આભાર વિધિ અરજણભાઈ સીજુએ કરી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.